રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણી બાદ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજે વિરોધ નોંધાવ્યો છે. આજે ભરૂચમાં પણ રાજપૂત સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આપણી સાથે રાજપૂત સમાજના લોકો છે, એમની સાથે વાત કરીશું. બેન, શા માટે ભેગા થયા છે અને શું મુદ્દો છે તમારો?
અમારો મુદ્દો એ જ છે કે રૂપાલાએ જે નિવેદન કર્યું છે અને આવી રીતે તો પરેશ રાવલે પણ આગળ નિવેદન કર્યું અને માફી માંગી, રૂપાલાજી નિવેદન કરે છે, માફી માંગી. આવી રીતે ક્યાં સુધીને અમારા સમાજ વિશે અકૃત્ય કૃત્ય કરતા રહેશે? એમની અજ્ઞાનતા છે, જે એ બોલે છે એ એમને ભાન નથી. આજે એ હોદ્દા પર બેઠા છે, જે હોદ્દો છે એમનો, તો એમને એ હોવું જોઈએ. અને એ પોતે શિક્ષક છે, શિક્ષક તો સમાજને તારે છે, તો આવા શિક્ષક શું સમાજને તારશે અને શું સમાજને બતાવશે કે કેવો સમાજ હોવો જોઈએ? તો અમારો એમના પ્રત્યેનો વિરોધ છે, જે એમને બોલ્યા છે અમારા સમાજ વિશે, તો એના માટે અમે એમનો વિરોધ કરીએ છીએ. અને અમે સરકારશ્રીને નિવેદન કરીએ છીએ કે હવે પછી રૂપાલા ચૂંટણી નહીં લડે અને જો ચૂંટણી લડશે તો અમે એનો વિરોધ, સખત વિરોધ કરીશું અને એ આગળ ખબર પડશે કે કઈ રીતે અમારો સમાજ એનો વિરોધ કરે છે. જય માતાજી.
ખાસ કરીને મહિલાઓની વાત કરીએ, મહિલાઓ આખા ગુજરાતમાં રણચંડી બની છે, રાજપૂત સમાજની મહિલાઓ, શું કહેશો તમે?
બસ હવે પાવર હવે બતાવવાનો છે, હવે બતાવવાનો વારો આવ્યો છે. આ રિક્વેસ્ટ કરી છે, હવે રિક્વેસ્ટ નહીં થાય. કાયમ બધાને જ હવે બોલવાનો, વિરોધ બોલવાનો, ક્ષત્રિય સમાજનો વિરોધ બોલવાની ટેવ પડી ગઈ છે. એ હવે મહેરબાની કરીને બંધ કરી દે. આ છેલ્લો આવેદનપત્ર આપ્યો છે એ અમારી રિક્વેસ્ટ સમજે. હવે રિક્વેસ્ટ નહીં થાય, હવે અંજામ લેવાશે. બસ આટલું અમારું કહેવું છે.
શું અંજામ લેશો તમે? કયો અંજામ લેશો?
તો જે અમારા ક્ષત્રિય સમાજ જે કહેશે એ અમે એ રીતે અંજામ આપીશું.
આપણી સાથે કેટલાક રાજપૂત સમાજના ભાઈઓ પણ છે, એમની સાથે વાત કરીશું. શું મુદ્દો છે? પરસોત્તમ રૂપાલાએ તો માફી માંગી લીધી છે, તો ક્ષત્રિય ધર્મ પ્રમાણે માફી માંગવું એ પણ એક તમારો રિવાજ છે અને ક્ષત્રિય એ માટે પણ ઓળખાય છે, શું કહેશો?
વાત સાચી છે તમારી કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, પણ વારંવાર ભૂલ કરે ને એને જો માફી જ આપ્યા કરવાની હોય તે ક્યાં સુધી ચાલશે? કારણ કે આખા રૂપાલાનો અમે ઇતિહાસ તપાઈશો તો વારંવાર એ આવી ભૂલો કરે છે ને એને વારંવાર માફી માગી લે ને માફી માગે એટલે કામ પડી જાય, એવું આ વખતે અમારે થવા દેવું નથી. કારણ કે આગળ સંસદ હતા પરેશ રાવલ, એને પણ આ ભૂલ કરેલી, અત્યારે રૂપાલા પણ આ કરે છે. અન્ય બીજા પણ જે આગેવાનો હશે, રાજકીય નેતાઓ, તે પણ આવી જ જો વાણી વિલાસ કરવાના હોય તો એ ક્યાં સુધી અમારે ચલાવવું? બીજું કે આ સમાજ તો આપવાવાળો સમાજ છે, એટલે સતત જે યુદ્ધો થયા છે ને ખુવારી અમે વેઠી છે, બલિદાન અમે જ આપ્યા છે. અને અત્યારે જે મતદારને બધી ટકાવારી જો ગણાતી હોય તે ટકાવારી ઓછી એવું આ લોકો કહે છે, પણ એનું કારણ શું છે કે અમારા નરબંકાઓ ખપી ગયા છે, એટલે પછી અમારા જે મતની જે સંખ્યા તો ઓછી જ હોય, કારણ કે તમારું રક્ષણ કરવામાં અમારો સમાજ ખપી ગયો છે. તો એ ખપી ગયો છે તો પછી તમે આ રીતે જ જો એને સાઈડ પર મૂકતા હોય, આ રીતે એનું મહત્ત્વ ઘટાડતા હોય તો પછી અમારે આ ચલાવી લેવું નથી. ને આ વખતે આમને જે ભૂલ કરી છે એ ભૂલનો અમે સખત વિરોધ કરીએ છીએ. આ રૂપાલાની ઉમેદવારી રદ થાય એના માટે આંદોલન હજુ પણ અમે વધુ ઉગ્ર બનાવશું. જય માતા.
શું રૂપાલાને જો ભાજપ ટિકિટ કેન્સલ ના કરે તો ક્ષત્રિયોનું આગળનું સ્ટેપ શું રહેશે?
ગૌતમભાઈ, અત્યારે તો પહેલા ગેરમાં ગાડી છે. જેમ જેમ સ્પીડ વધશે તેમ ચોથો ગેર પણ વાગશે અને પાંચમો ગેર પણ વાગશે. આગામી દિવસોમાં જો અમારી માંગણી ન સંતોષવામાં આવે તો પાંચમા ગેરના ઓપ્શન્સ, ચોથા ગેરના ઓપ્શન્સ સમાજ પાસે અભ્યાસ છે. આપ સૌ જાણો છો ક્યાં કયા પ્રકારની ઉમેદવારી નોંધાવવાની, ક્યાં જઈને કેટલા ઉમેદવારી નોંધાવવાથી બેલેટ પેપરમાં યુદ્ધ થાય છે. આ તમામ માહિતી આ અભ્યાસુ સમાજ છે. આ વર્ષોથી ખપી ગયેલો સમાજની આ તમામ બદીઓ દૂર કરવામાં પોતાની જાતને હોમી દેનાર સમાજ છે. આ બલિદાન આપનાર સમાજ છે. આની પાસે જ્યારે વારંવાર સ્પ્રિંગને દબાવો તો એ ઉછળશે અને ઉછળીને એક દિવસ એવી સ્થિતિ લાવીને ઊભું કરશે કે તે દિવસે તમારે બધાએ હાથ મૂકીને જોવાનું રાખશે. અત્યારે જે સનાતન સંસ્કૃતિનું રક્ષણ જે કર્યું છે, આપણે રામ આવ્યા રામ આવ્યા કહીએ છીએ, ત્યાં તમે અયોધ્યામાં જઈને જો રઘુવંશી ક્ષત્રિયોના લીધે આજે રામ આવ્યા છે. તો આ પરિસ્થિતિમાં રાજપૂતોનું જ્યારે વારંવાર દબાવવામાં આવે તો રાજપૂતો પાસે કેસરિયા કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નહીં રહે. રાજપૂતો જો સહન કરવાની શક્તિ રાખે તો તેના વિરુદ્ધ ઊભે ઊભો એને ચીરી નાખવાની પણ શક્તિ આ સમાજ રાખે છે.
ભરૂચના રાજકારણની વાત કરીએ તો ભરૂચમાં ખાસ કરીને ક્ષત્રિયોનો દબદબો રહ્યો છે રાજકારણમાં. હાલની પરિસ્થિતિમાં પણ ભાજપ અને કોંગ્રેસના બંને જિલ્લા પ્રમુખ છે એ ક્ષત્રિય છે, તેમની અત્યારે સૂચક ગેરહાજરી પણ તમારી સાથે જોવા મળી છે. શું કહેશો, એમને શું સંદેશ આપો?
ભરૂચ જિલ્લાના તમામ રાજકીય આગેવાનો સમાજની સાથે છે. જ્યારે જ્યારે સમાજની જરૂર પડી છે ત્યારે રાજકીય આગેવાનો સમાજની સાથે રહ્યા છે. હું કોઈની ટીકા ટિપ્પણીમાં નથી પડતો, કોઈને કામ હશે આવી નહીં શક્યા હોય, પણ જે રીતે Parsottam Rupala એક સિનિયર ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોય, સ્વાભાવિકપણે છે કે કોઈ એક સમાજને ખુશ કરવા માટે બીજા સમાજનું ખોટું નિવેદન કરવું, માફી માંગવી અને ત્યાર પછીના બીજા સમાજની મિટિંગમાં જઈ અને હું ખોટો એ સમાજની મિટિંગમાં ગયો અને આંતરિક જે રીતે ભેદભાવની પ્રવૃત્તિ રૂપાલા દ્વારા જે કરવામાં આવી રહેલી છે, ત્યારે સમગ્ર ગામડાથી લઈ શહેરથી લઈ રાજ્યથી લઈ દેશના ક્ષત્રિય સમાજ ક્યારે પણ એને ચલવી લેવાનો નથી. આવનાર દિવસની અંદર સમાજના આગેવાનો જે કંઈ નક્કી કરશે રણનીતિ, એ સમાજની સાથે અમે રહીશું.
બિલકુલ, આ હતા આપણા રાજપૂત સમાજના ભાઈઓ જેમણે આજે વિરોધ નોંધાવ્યો છે અને પૂતળા દહનનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. રાજપૂત સમાજનું એવું કહેવું છે કે હવે જે થશે તે આરપારની લડાઈ થશે અને ભાજપની જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે બધા મોરચા પર લડી લેવા માટે તૈયાર છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.